સમાચાર મળી રહ્યા છે મહીસાગરથી. ફ્રોડ કરનાર બંટી બબલી સામે નોંધાઈ પોલીસ ફરિયાદ. મહીસાગર જિલ્લામાં ફોરેક્સ ટ્રેડિંગમાં નાણાં રોકવાના બહાને છેતરપિંડી. શિક્ષક અને તેની પત્ની સહિત અન્ય બે ઈસમો દ્વારા ફોરેક્સ ટ્રેડિંગના નામે કરી હતી છેતરપિંડી. ફરિયાદી પાસે રૂપિયા ઓગણીસ લાખ એકવીસ હજાર પડાવી લેનાર ચાર આરોપીઓ વિરુદ્ધ નોંધાઈ પોલીસ ફરિયાદ. ફરિયાદી કિરણકુમાર પટેલ પાસે આરોપીઓએ નાણાં ફોરેક્સમાં રોકાવાના નામે લીધા હોવા અને લુણાવાડા પોલીસ મથકે જે અંગે ફરિયાદ નોંધાઈ હતી. આરોપી તરીકે શૈલેષભાઈ મણિભાઈ પટેલ, મનીષાબેન શૈલેષભાઈ પટેલ, કનૈયાલાલ ધુણાભાઈ વસાવા, રાહુલકુમાર ભૂપતભાઈ વસાવા, આ ચાર લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. આરોપી શૈલેષભાઈ મણિભાઈ પટેલે શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા હોય તેવી પ્રાથમિક વિગતો સામે આવી છે. વર્ષ બે હજાર બાવીસમાં પૈસા લીધા બાદ નાણાં અવારનવાર ફરિયાદીએ માંગ્યા હોવા છતાં પરત ન કરતા લુણાવાડા તાલુકા પોલીસ મથકમાં નોંધાવી ફરિયાદ. સમય મર્યાદામાં રોકાણ પરત મળી જશે તેવો ભરોસો અપાવી અને ઠગાઈ કરી હોવાનો આરોપ. લુણાવાડા તાલુકા પોલીસ દ્વારા આ બાબતે ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. Bureau report Jamila Diwan, news today.
મારું નામ પટેલ કિરણકુમાર મુલજીભાઈ છે. હું અરીઠીનો રહેવાસી છું અને હું નાનો મોટો એવો ધંધો બી ધરાવું છું અને ખેતી બી કરું છું. તો આ જૂના ગોરાડાના શૈલેષભાઈ મણિભાઈ પટેલ અને મનીષાબેન અ, શૈલેષભાઈ પટેલ અમારા ધંધા બાબતમાં હું રાજસ્થાન જતો એમાં મારા સંપર્કમાં આવેલો સાહેબ. અને ત્યાર પછી અમારા મને ફોન કરીને સાહેબ ફોરેક્સ ટ્રેડિંગ બાબતે અમને સમજણ આપતો, પણ અમે ના પાડેલી સાહેબ વારે ઘડીએ ચાર પાંચ વખત. તો એ સાહેબ વારે ઘડીએ અમારા ઘેર દસ બાર વખત આવીને અમને સાહેબ એને વિશ્વાસમાં લીધા વિશ્વાસમાં લીધા અને પછી મને કહે કે એક મહિનામાં તમને અ, એણે સ્કીમ બતાવેલી કે દસ લાખના પંદર લાખ મળશે, પંદર લાખના વીસ લાખ રોકો તો તમને બ- બત્રીસ લાખ રૂપિયા મળશે ને ત્રીસ લાખ રૂપિયા રોકો તો પિસ્તાલીસ લાખ રૂપિયા મળશે. આવી લોભામણી લાલ- લાલચ આપેલી સાહેબ. તો અમારી પાસે પૈસા નતા, મેં મારી જોડે કશું નથી એવું કરીને હું પાછો કાઢતો હતો સાહેબ. તો રોજ સાહેબ જબરજસ્તીપૂર્વક અમને એટલા બધા વિશ્વાસમાં લીધા કે તમારે કોઈને ઓળખવાનો નહીં અને તમારે આ કરવાનું, એટલે સાહેબ અમે એના વિશ્વાસમાં આવી અને સાહેબ પૈસાનું રોકાણ કર્યું અમે.
કેટલા મહિનામાં તમને પરત મળશે આ એ કયું તો એવું?
હા, એક મહિનાની અંદર તમને વીસ અ, વીસ લાખનું સારું એવું જેટલું રોકાણ મળશે એટલું આલીશું, એવું એવી ચર્ચા કરેલી.
તો મહિના પછી તમે માંગણી કરી તો શું કહ્યું સામે?
મહિના પછી માગણી કરી સાહેબ, તો એણે મિનિમમ પંદર દિવસ સુધી તો આજે આવું છું, કાલે લઈને આવું છું સવારમાં. પછી એને સાહેબ વળાંક લેવા મળ્યા કે પૈસા તો એમ કે પેલા લોકોના ખાતામાં નાખ્યા છે અને અ, એ લોકો આપે તો હું આપું ને અ, મેં કીધું કે જે પાંચ લાખ રૂપિયા રોકડા આપ્યા એ કોને આપ્યા હતા? કે મેં એ બી એ લોકોને આપી દીધા છે. પછી સાહેબ મેં પેલા લોકોને જ જાણ કરી કે ભાઈ આ આનું શું છે, મારા ટાઈમથી પૈસા આપો. તો પેલા લોકોએ એવું કીધું કે ભાઈ પૈસા તો શૈલેષે પચાસ ટકા એના ખાતામાં રિટર્ન લઈ લીધા છે અને બીજા કનૈયાલાલ ધુળાભાઈએ લીધા, એમ રાહુલભાઈએ નિવેદન આપ્યું અમને.
કેટલા જે માણસો ભોગ બન્યા આવા વર્ષોના?
આવા ભોગ બનનારની અંદર સાહેબ આઠથી નવ માણસો છે. એમાં એક તો માં ગઈ સાલે એક વણકરે સુસાઇડ કરેલી, એમાં મર- મરતા મરતા બચી ગયો છે સાહેબ. દસ લાખ રૂપિયા ખર્ચો થયેલો દવાખાનાની અંદર અને સાહેબ એને અત્યારે આખી જિંદગી બરબાદ થઈ ગઈ છે. હવે સાહેબ આવા અમારી મહેનતના નાણાં સાહેબ અને અમને આવા ભોળપણને ભોળા લોકોને છેતરીને સાહેબ આ લોકોએ આવું ફ્રોડ કર્યું છે, તો હું સરકારને એટલી બે હાથ જોડીને વિનંતી કરું છું કે સારું એવું અમને ન્યાય મળે, અમારા મહેનતના નાણાં પાછા મળે અને આવા રીઢા ગુનેગાર ચોરોને સજા મળે સાહેબ, અને એમને એવી પાસા હેઠળ સજા થાય એવી હું માગણી કરું છું સરકારને, અને આવા છેતરપિંડી કરનારા લોકોને સજા થાય અને એમને જિંદગીભરનો સબક શીખાય એવી હું સાહેબ સરકારશ્રીને વિનંતી કરું છું સાહેબ. મારા મારું નામ કિરણકુમાર મુરજીભાઈ પટેલ.
તમારું નામ?